બે હજાર અગિયારમાં ખાતમુહૂર્ત બાદ કબીરવડ પ્રવાસન યોજના ટલ્લે ચડી છે. તેર વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં આજ દિન સુધી પ્રવાસન ધામ માટે સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી નહીં કરાઈ. ટુરિઝમ ડેસ્ટિનેશન ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હેઠળ કબીરવડ, અંગારેશ્વર અને શુકલ તીર્થને વિકસિત કરવા માટે કેન્દ્ર સરકારે ખાતમુહૂર્ત કર્યું હતું. નિહાળો માં ટીવી વિશેષ અહેવાલ.
ભરૂચ જિલ્લામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડ, શુકલતીર્થ અને અંગારેશ્વર સહિતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અને પ્રવાસન ધામ તરીકે વિકસાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા પચાસ કરોડના ખર્ચે વર્ષ બે હજાર અગિયારમાં ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી, જેને તેર વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં આજ દિન સુધી પ્રવાસન ધામ માટે સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી નહીં કરવામાં આવતા વિકાસ વગર કબીરવડ પ્રવાસીઓ વિના સૂનું પડ્યું છે. ત્યારે સરકાર દ્વારા વહેલી તકે પ્રવાસન ધામ તરીકે વિકાસ કરાય તેવી માંગ લોકો કરી રહ્યા છે. ભરૂચ જિલ્લાના ઐતિહાસિક કબીરવડ ખાતે પચીસ મે બે હજાર અગિયારના રોજ પચાસ કરોડના ખર્ચે mega tourism destination development project હેઠળ કબીરવડ, અંગારેશ્વર અને શુકલતીર્થને વિકસિત કરવા માટે કેન્દ્ર સરકારે તે સમયના ટુરિઝમ મંત્રી સુબોધકાંત સહાય તથા ગુજરાત સરકારના ટુરિઝમ મંત્રી જયનારાયણ વ્યાસ સહિતના મંત્રીના હસ્તે તકતી લગાવી ખાતમુહૂર્ત વિધિ કરાઈ હતી. પરંતુ ખાતમુહૂર્ત વિધિ બાદ આજ દિન સુધી ત્રણેય પ્રવાસન ધામ તેર વર્ષ બાદ પણ વિકાસથી વંચિત રહ્યા છે. અગાઉના વર્ષોમાં કબીરવડ ખાતે રાજ્યભરમાંથી પ્રવાસીઓ આવતા હતા અને ઉનાળા વેકેશનમાં તો રોજના સરેરાશ સાત હજારથી વધારે સહેલાણીઓ આવતા હતા, પણ હવે રોજના વીસ સહેલાણીઓ માંડ આવી રહ્યા છે. કબીરવડ સહિતના પ્રવાસન સ્થળોએ નર્મદા નદીના છીછરા પાણીના કારણે એક સમયે રોજના હજારો પ્રવાસીઓ આવતા હતા, પરંતુ કબીરવડનો વિકસા વિકાસ નહીં થતા પ્રાથમિક સુવિધાઓના અભાવના કારણે પ્રવાસીઓ ઘટી રહ્યા છે, જેના કારણે અહીંયા વ્યવસાય કરતા વેપારીઓને મોટો ફટકો પડી રહ્યો છે. આ અંગે હોળી ઘાટના સંચાલક કમલેશ માછીએ જણાવ્યું હતું કે એક સમય હતો જ્યારે કબીરવડમાં ઉનાળામાં વેકેશનમાં હજારો પ્રવાસીઓ અને દર્શનાર્થીઓ દરેક રાજ્યમાંથી આવતા હતા, પરંતુ અહીંયાની સુવિધાઓના અભાવે પ્રવાસીઓની સંખ્યા નહિવત બની છે. એક સમય એવો હતો કે અહીંયા સહેલાણીઓની સામે નાવડીઓ ઓછી પડતી હતી. હવે બોટ હોવા છતાંય સહેલાણીઓ આવતા નથી. આ એક ઐતિહાસિક સ્થળ હોવાથી સરકારના પ્રવાસન વિભાગ દ્વારા તેના વિકાસ માટેની વહેલી તકે કાર્યવાહી કરાય તે જરૂરી છે.
મારું નામ કમલેશ માછી છે. હું આ બોટનો કોન્ટ્રાક્ટ અમે રાખેલો છે અને બોટિંગનું ચલાવી રહ્યા છે. કબીરવડ એક એવું પર્યટન ધામ હતું કે જ્યાં હજારોની સંખ્યામાં વેકેશનમાં શ્રદ્ધાળુઓ અને પર્યટકો આવતા હતા, પરંતુ છેલ્લા કેટલાક વખતથી ભરતીના પાણીના કારણે કાદવ આવી જવાથી અને અવારનવાર સરકારી યોજનાઓ આવેલ હોય, પરંતુ કયા કારણે ખોરંભે પડી ગયું છે. જે પર્યટન વિભાગ અને સરકાર દ્વારા જે જાહેરાત થયેલી કે અહીંયા વિકાસના કામો થવાના છે, એ ખોરંભે જવાના લીધે અહીંયા કોઈ સુવિધાઓનો પૂરતો સ્ત્રોત નથી અને પ્રવાસીઓને આકર્ષી નથી શક્યા. એટલે હાલ એકદમ નહિવત સંખ્યામાં યાત્રાળુઓનો અહીંયા આવક છે. જે પહેલાં લોકો હજારોની સંખ્યામાં શનિ રવિમાં બસો, લશ્કરીઓ અને ગાડીઓની ભીડ રહેતી હતી, એમાં નહિવત પ્રમાણમાં ઘટાડો જોવા મળ્યો છે. એટલે હાલ એવી કોઈ સુવિધાઓ જે ખોરંભે પડેલા કાર્યો છે એ તાત્કાલિક ધોરણે થાય અને પર્યટક વિભાગ છે જે યાત્રાધામ છે અને છસો વર્ષ જૂનો ઐતિહાસિક સ્થળ છે, તેમાં જો સરકાર પોતાની જે યોજનાઓ લાવેલી છે, જેની બનતા સુધી તો ગ્રાન્ટ મંજૂર થઈ પણ ગયેલી છે, એમાં ઝડપથી જો કાર્ય થાય તો અહીંયા સુવિધાઓ પૂરતી થઈ જાય અને યાત્રાળુઓને આકર્ષી શકાય છે. એ દસ્તુ ભારત માતા કી જય.
અહીંયા વ્યવસાય કરતા વેપારીઓએ જણાવ્યું હતું કે એક સમય હતો જ્યારે અહીંયા આવતા હજારો પ્રવાસીઓના કારણે લોકોને જીવન નિર્વાહ માટે ઘણું ઉપયોગી બની રહેતું હતું. શનિ રવિ અને ઉનાળા વેકેશનમાં અહીંયા ફરવા અને દર્શન માટે આવતા પ્રવાસીઓના કારણે અહીંયાના વેપારીઓનો સારો ધંધો થઈ જતો હતો, પરંતુ હાલમાં અમારે માંડ ચારસોથી પાંચસો રૂપિયાનો જ ધંધો થાય છે.
કબીરવડમાં જાહો જલાલી જેવું પબ્લિક આવતું હતું. અત્યારે નર્મદામાં પાણી ઓછું છે, કોઈ ફેસિલિટી નથી, એના કારણે પબ્લિક તૂટી ગયેલું છે. સારો માહોલ હતો, ધંધો બી સારી રીતે ચાલતો હતો. પબ્લિક દસ વાગે હાઉસફુલ થઈ જતું હતું, વીસ વીસ બોટો ચાલતી હતી. એના બદલે અત્યારે હાલ કન્ડિશન બરાબર છે નથી, પાણી ઓછું છે, પ્લસ કબીરવડમાં કોઈ ફેસિલિટી છે નથી, પબ્લિક જ નથી આવતું, ક્યાંથી ધંધો થવાનો? સરકાર છે આપણે ડેવલપમેન્ટ કરે, કંઈક પબ્લિક આવે એવું કરે તો સારું એમ.
નામ વસાવા હસમુખભાઈ જગદીશભાઈ છે. હું અહીંયા સ્થાનિક રહેવાસી છું અને અમને કામકાજ અર્થે અહીંયા આવ્યા છે કબીરવડમાં. પહેલાં જે પબ્લિક થતું હતું, આ પંદરથી વીસ બસો દરરોજની આવતી હતી, નાવા ધોવાનું પણ છૂટ હતી અને બહુ સારી પબ્લિક થતી હતી. જ્યારે હમણાં શું છે કે પબ્લિક નથી અને અમારો ધંધો પડી ભાગ્યો છે. અમે ખેત મજૂરી કરે પ્લસ આ નાનો મોટો ધંધો કરતા હતા અને ધંધામાં કમાણી પહેલાં વધારે હતી, હજાર પંદરસો કે પાંચ છ હજાર સુધીનો ધંધો થઈ જતો હતો, જ્યારે હમણાં સો બસો પણ મુશ્કેલ છે.
એનું કારણ શું છે અત્યારે?
એનું કારણ નર્મદા નર્મદા નદીમાં છે ને માટી આવી ગઈ થોડા સમયથી એ છે, અને થોડીક વિકાસનો અભાવ છે કબીરવડમાં, જે વિકાસ થવો જોઈએ એ નથી.
કબીરવડની સામે આવેલા મઢીના કબીર મંદિર ખાતેના મહંત રાજેન્દ્રદાસ ગુરુ ગોકળદાસ સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે નર્મદા નદીના કિનારે વસેલું કબીરવડ કબીરપંથીઓ માટે આસ્થાનું કેન્દ્ર છે.
સંત કબીરનું મંદિર અને પૌરાણિક વડલો અહીં આવેલા છે. નર્મદા નદીનો છીછરો અને રેતાળપટ પ્રવાસીઓને આકર્ષે છે, પરંતુ અહીંયા આવતા સહેલાણીઓ માટે જમવા, રહેવા, લાઇટ અને બાથરૂમ, સફાઈ સહિતની કોઈપણ પ્રકારની વ્યવસ્થાઓ ન હોવાથી પ્રવાસીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. સરકાર દ્વારા વર્ષ બે હજાર અગિયારમાં ખાતમુહૂર્ત કર્યું, તકતી લગાવી, પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કામગીરી કરાઈ નથી. જેથી સરકાર વહેલી તકે આ કામગીરી કરાવે તેવી રજૂઆતો છે.
મારું નામ મહંત રાજેન્દ્રદાસ ગુરુ ગોકળદાસ. હું કબીરવડ મંદિરનો રહેવાસી છું. અહીંયા છત્રીસ વર્ષથી મેં સેવા આપું છું અને અહીંયા સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર અગિયારમાં ખાતમુહૂર્ત કરવામાં આવેલું પચાસ કરોડ રૂપિયા મંજૂર કરીને, તેનો વિકાસ આજ સુધી કશું થયો નથી. નથી એ પાણીની સગવડ, સંડાસ બાથરૂમની સગવડ, નહીં ચોવીસ કલાકની લાઇટની સગવડ. તો સરકાર દ્વારા રજૂઆત કરવામાં આવે કે આ કબીરવડને ચોવીસ કલાકની લાઇટ ને પાણીની સગવડ ને સંડાસ બાથરૂમની સગવડ કરી આપવા મહેરબાન. આ અહીંયા શુકલતીર્થ, કબીરવડ, અંગારેશ્વર ને કબીરવડ મંદિરને વિકાસ કરે.
તો સરકાર દ્વારા કોઈ આની અંદર કાર્યવાહી થઈ ખરી?
થોડું ઘણું થયું પણ તે કામ.
અંગારેશ્વર ગામના ડેપ્યુટી સરપંચ મહેશ પરમારે આ યોજના અંગે જણાવ્યું હતું કે ભરૂચના જિલ્લામાં જેટલા કલેક્ટર આવ્યા એટલા કલેક્ટરો કબીરવડ, શુકલતીર્થ અને અંગારેશ્વર યાત્રાધામની મુલાકાત લેતા હોય છે. આ અંગે વહીવટીતંત્ર દ્વારા ટેન્ડરિંગ કરવામાં આવે છે, પરંતુ કોઈ કારણસર કબીરવડ, શુકલતીર્થ અને અંગારેશ્વરનો વિકાસ આજ દિન સુધી થયો નથી.
મહેશભાઈ પરમાર, ડેપ્યુટી સરપંચ, અંગારેશ્વર ગ્રામ પંચાયત. વર્ષ બે હજાર અગિયારમાં કેન્દ્રની સરકાર અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સંયુક્ત બે સરકારે થઈને કબીરવડના વિકાસ માટે ઓગણપચાસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ કબીરવડ ખાતે ઉદ્ઘાટન કરી, તકતી લગાવી અને કબીરવડ, શુક્લતીર્થના અંગારેશ્વરનો વિકાસ કરવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર અગિયારથી આજે બે હજાર ચોવીસ ચાલે છે. ભરૂચમાં જેટલા પણ કલેક્ટરશ્રીઓ ભરૂચમાં આવ્યા, તમામ કલેક્ટરશ્રીઓએ આ કબીરવડ, અંગારેશ્વર અને શુક્લતીર્થની મુલાકાત લીધી. દર વર્ષે મુલાકાત લે છે, દર વર્ષે ટેન્ડરિંગ થાય છે, પણ કોઈ કારણસર કબીરવડ, શુક્લતીર્થને અંગારેશ્વરનો વિકાસ જે પ્રવાસન દ્વારા થવો જોઈએ એ થતો નથી.
આ બાબતે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે કબીરવડ સહિતના ત્રણ પ્રવાસના ધામમાં વિકાસ માટે જે તે સમયે સ્વર્ગીય અહેમદ પટેલે પચાસ કરોડની ફાળવણી કરી ખાતમુહૂર્ત પણ કરાયું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર આનો વિકાસ કરવા માંગતી નથી. અહીંયા એક કબીરવડ અને કબીરપંથી સ્થળ છે, જેનો ખરેખર વિકાસ થવો જોઈએ, તેમ છતાંય ભારતીય જનતા પાર્ટી જુઠ્ઠું બોલવામાં માહિર છે. આ વિકાસ તેમણે રોકી રાખ્યો છે. ભાજપ સરકાર કબીરવડની જાળવણી કરવામાં નિષ્ફળ નીવડી છે, જેના કારણે કબીરવડ આજે વિકાસથી વંચિત બન્યું છે.